ભગવાન શ્રી કૃષ્ણ અને સત્યભામાની આ વાર્તા છે. સત્યભામા ભગવાન કૃષ્ણના બધા પત્નીઓમાં સૌથી સુંદર હતા અને કૃષ્ણજી પણ મોટા ભાગનો સમય તેમની સાથે વિતાવતા હતા. પોતાની સુંદરતાના કારણે સત્યભામાને થોડું અભિમાન આવી ગયું હતું. એક દિવસ તેમણે કૃષ્ણજીને પૂછ્યું, હું તમને કેવી લાગુ છું? કૃષ્ણજીએ હસીને કહ્યું, તું મને મીઠા એટલે કે નમક જેવી લાગે છે. આ સાંભળીને સત્યભામા ગુસ્સે થઈ ગયા અને બોલ્યા, આખી દુનિયામાં તમને સરખામણી કરવા માટે ફક્ત મીઠું જ મળ્યું? કૃષ્ણજીએ તેમને કોઈક રીતે શાંત કર્યા. થોડા દિવસો પછી કૃષ્ણજીએ મહેલમાં એક મોટો ભોજન સમારોહ એટલે કે ભોજ રાખ્યો. છપ્પન ભોગ બન્યા. તેમણે સૌથી પહેલાં સત્યભામાને ખાવા માટે કહ્યું. સત્યભામાએ પહેલો કોળિયો લીધો અને તરત જ થૂકી દીધો. શાકમાં નમક નહોતું. બીજો કોળિયો મીઠાઈનો હતો, તેમાં પણ ખાંડ નહોતી. ત્રીજો કોળિયો કચોરીનો લીધો, તે પણ સ્વાદ વગરની નીકળી. હવે તેમનો ગુસ્સો ફૂટી પડ્યો. તે જોરથી બોલ્યા, આ ભોજન કોણે બનાવ્યું છે? એક પણ વસ્તુ બરાબર નથી. કૃષ્ણજી બોલ્યા, શું થયું દેવી? આટલો ગુસ્સો કેમ? સત્યભામા બોલ્યા, તમને કોણે કહ્યું હતું કે ભોજન સમારોહનું આયોજન કરો? આ રીતે મીઠા વગરની કોઈ રસોઈ બને છે? એક પણ વસ્તુમાં મીઠું નથી, ગળ્યામાં ખાંડ નથી, એક કોળિયો પણ નથી ખવાતો. શ્રી કૃષ્ણએ બડા ભોળપણથી કહ્યું, તો શું થયું? મીઠા વગર જ ખાઈ લો. સત્યભામા કંટાળી ગયા અને બોલ્યા, ખાંડ વગરની મીઠાઈ તો પણ ખાઈ શકાય, પણ મીઠા વગરનું ભોજન ના ખવાય. ત્યારે કૃષ્ણજી સ્મિત કર્યા અને બોલ્યા, તો પછી તે દિવસે કેમ ગુસ્સે થઈ હતી જ્યારે મેં કહ્યું હતું કે તું મને મીઠા જેવી લાગે છે? ત્યારે સત્યભામાને સમજાયું કે કૃષ્ણજી તેમનું કેટલું સન્માન કરે છે. જેમ મીઠા વગર ભોજન અધૂરું છે, તેમજ તે તેમના જીવનમાં અનમોલ છે.